નમસ્કાર, UD NEWS GUJARATIના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર આપ સૌનું સ્વાગત છે. અત્યાર સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો આજે તેને સબસ્ક્રાઇબ કરો. ફીસ દ્વારા બે અને ત્રણ માર્ચના રોજ અમદાવાદ ખાતે એન્યુઅલ મિટિંગ યોજવામાં આવી હતી. આ એન્યુઅલ મિટિંગમાં જીરું, વરિયાળી સહિત અન્ય પાકોના ક્રોપ સર્વે રજૂ કરવામાં આવ્યા હતા, જેમાં વરિયાળીમાં ક્રોપ સર્વે રજૂ કરવામાં આવ્યો હતો. વરિયાળીમાં બે હજાર ચોવીસના વર્ષમાં પંચાવન કિલોની આડત્રીસ લાખ અઠ્ઠાવન હજાર નવસો ઓગણસાઠ બેગ આવવાનું હાલમાં અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. ગત વર્ષે આ અનુમાન બે હજાર ત્રેવીસમાં વીસ લાખ વીસ હજાર સાતસો અડતાલીસ હતું, એટલે કે આ વર્ષે અઢાર લાખ આડત્રીસ હજાર બસો અગિયાર બેગ વધુ આવવાનું અનુમાન હાલમાં લગાવવામાં આવી રહ્યું છે. ગત વર્ષે ગુજરાતમાં પંચાવન કિલોની દસ લાખ સત્યાસી હજાર સાતસો છ્યાસી બેગ આવવાનું અનુમાન લગાવવામાં આવ્યું હતું. આ વર્ષે ત્રેવીસ લાખ ઇઠ્ઠોતેર હજાર આઠસો અડસઠ બેગ આવવાનું હાલમાં અનુમાન લગાવવામાં આવી રહ્યું છે, એટલે કે ગત વર્ષ કરતાં બાર લાખ એકાણું હજાર બ્યાસી બેગ વધુ આવવાનું અનુમાન લગાવવામાં આવ્યું છે. જ્યારે રાજસ્થાનમાં ગત વર્ષે છ લાખ ચુમ્મોતેર હજાર બસો પાંત્રીસ બેગ આવવાનું અનુમાન લગાવવામાં આવ્યું હતું, પરંતુ આ વર્ષે બાર લાખ વીસ હજાર ચારસો નવ બેગ આવવાનું હાલમાં અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. અન્ય રાજ્યોમાં પણ ગત વર્ષે બે લાખ અઠ્ઠાવન હજાર સાતસો સત્યાવીસ બેગ આવવાનું અનુમાન હતું, પરંતુ આ વર્ષે બે લાખ ઓગણસાઠ હજાર છસો બ્યાસી બેગ આવવાનું અનુમાન છે, એટલે કે અન્ય રાજ્યોમાં પણ નવસો પંચાવન બેગ વધુ આવવાનું અનુમાન છે. એટલે કે ટોટલ ગત વર્ષે બે હજાર ત્રેવીસમાં પંચાવન કિલોની વીસ લાખ વીસ હજાર સાતસો અડતાલીસ બેગ આવવાનું અનુમાન હતું, તેની સામે આ વર્ષે આડત્રીસ લાખ અઠ્ઠાવન હજાર નવસો ઓગણસાઠ બેગ આવવાનું અનુમાન છે, એટલે કે આ વર્ષે અઢાર લાખ આડત્રીસ હજાર બસો અગિયાર બેગ વધુ આવવાનું હાલમાં અનુમાન લગાવવામાં આવી રહ્યું છે.